ભારતીય સંસ્કૃતિમાં દીકરીઓ માટે કહેવાયું છે કે યત્ર નાર્યસ્તુ પૂજન્તે રમન્તે તત્ર દેવતા, એટલે કે બહેન દીકરીઓનું જ્યાં પૂજન કરવામાં આવે છે ત્યાં દેવતાઓનો વાસ થાય છે. ત્યારે દીકરીઓ નાનપણથી જ વ્રતો કરતી હોય છે. અલગ અલગ વ્રતોમાં સૌપ્રથમ વ્રત બાળકીઓ ગૌરી વ્રત અથવા તો અલુણા તરીકે ઓળખાતું વ્રત કરતી હોય છે. પાંચ દિવસના આ વ્રતમાં તેઓ મીઠું ખાતી નથી. જોકે આ વ્રતમાં દીકરીઓ રોજ રોજ સાજ શણગાર કરતી હોય છે. ત્યારે આ નાની નાની બાળાઓના હાથને શણગારીને પોતાનો રાજીપો સુરતમાં વ્યક્ત કરવામાં આવ્યો છે. સુરતના મોટા વરાછા ખાતે આવેલ એબીસી સર્કલ પરના શિવજ નેલ આર્ટ દ્વારા દીકરીઓને ખુશ કરવા માટે નિઃશુલ્ક નેલ આર્ટ કરી આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. એક હજાર એકસો અગિયાર દીકરીઓના હાથ પર નેલ આર્ટ કરી આપવામાં આવ્યા હતા, જેથી શણગાર સજેલી દીકરીઓના ચહેરા પર સ્માઇલ જોવા મળી હતી. અગાઉથી થયેલ પ્લાનિંગ મુજબ દીકરીઓના રજિસ્ટ્રેશન કરી આપવામાં આવ્યા હતા, જેથી તમામ દીકરીઓ તેમની માતા કે વડીલો સાથે નેલ આર્ટ કરાવવા એપોઇન્ટમેન્ટમાં મળેલ સમય પ્રમાણે આવી પહોંચી હતી. શિવજ નેલ આર્ટના હસ્તિકા પટેલે કહ્યું હતું કે મારે પણ દીકરી છે, દીકરીને શણગારનો ખૂબ શોખ હોય છે, ત્યારે વ્રતમાં મારી જે ખૂબી છે તેનો ઉપયોગ થાય તે માટે હું છેલ્લા બે વર્ષથી આ રીતે સેવા કરી રહી છું.
મારું નામ હસ્તિકા પટેલ છે. હું મોટા વરાછા એબીસી સર્કલ સ્ટુડિયો ચલાવું છું, શિવજ નેલ સ્ટુડિયો. અત્યારે ગૌરી વ્રત નિમિત્તે અગિયારસો ને અગિયાર છોકરીઓને નેલ આર્ટ બિલકુલ ફ્રી કરી દીધા છે, because અત્યારે નાની છોકરીઓને વ્રત ચાલે છે તો એમને બહુ જ શોખ હોય છે કે અમે નેલ્સ કરીએ, બટ અમુક પેરેન્ટ્સની રિક્વાયરમેન્ટ નથી પૂરી થતી કે પાંચસો રૂપીઝમાં અમે પે કરીને નેલ્સ કરાવે, એટલા માટે આ છોકરીઓને હું નેલ આર્ટ ફ્રી કરી આપું છું.
કઈ રીતે આ વિચાર આવ્યો હતો તમને?
આ રીતે એટલે વિચાર આવ્યો કે ગયા વર્ષે મેં કીધું કે થોડી નાની છોકરીઓને નેલ આર્ટ કરી દઉં, તો ત્રણ દિવસ અમે કર્યું તો બહુ જ છોકરીઓ આવ્યા. એમના પેરેન્ટ્સનું કહેવું એવું હતું કે અમે ફાઇવ હંડ્રેડ પે ના કરી શકીએ, છોકરીઓ કહી ના શકે, પણ એમના તમને બહુ આશીર્વાદ મળે, તો તમે આવું ને આવું કામ કરતા રહ્યો. એટલે આ વર્ષે મેં પૂરા ડેવલપમેન્ટ કરીને વર્ક કર્યું છે કે બે દિવસ ટોકન સિસ્ટમ એક હજાર એકસો ને અગિયાર છોકરીઓને આપણે નેલ આર્ટ કરી આપીએ.
અ, કેટલો સ્ટાફ તમારી સાથે જોડાયેલી છે?
અત્યારે સ્ટાફમાં અમારી પાસે તેર સ્ટાફ છોકરીઓ છે.
લોકોને શું કહેશો અને ખાસ કરીને આ નાની બાળકીઓને લઈને લોકોને શું કહેશો, મહિલાઓને કે?
મહિલાઓને એટલું કહીશ કે તમારે બી આ રીતે લાભ લેવો હોય તો આવતા વર્ષે તમે બુક કરાવીને આવી શકો છો. અમારું ઇન્સ્ટા પેજ ફોલો કરી લેજો, જેથી તમને આ વાત પહોંચી શકે.
હું આજે આવી છું નેલ કરાવવા.
તને કેવા લાગ્યા નેલ?
બહુ સારા.
કોણે કરી દીધા અને કેટલા હાથમાં કરાવ્યા?
એક હાથમાં.
તને કેવો શોખ છે નેલનો?
બહુ.
કેટલામાં ભણે છે તું?
પહેલામાં.
પહેલામાં.
પાયલ છે મારું નામ અને અહીંયા તો હું નેલ આર્ટ કરવા આવી ગયેલી છું પહેલેથી જ તે, અને અત્યારે મારી ત્રણ છોકરીઓને લઈને આવી છું નેલ આર્ટ કરાવવા અને અહીંનો એક્સપિરિયન્સ સારો છે, એટલે અત્યારે મેં એની ઓફર જોઈ શિવું નેલ આર્ટવાળાની, તો મને સારી લાગી એટલે હું અત્યારે લઈને આવી છું. અને મેમનું કામ એ ભાઈ સારું જ છે.
અત્યારે ફ્રીમાં કામ?
અત્યારે ફ્રીમાં આપ્યું છે એમને, એટલે બધી દીકરીઓ આવી છે અને એમની ઓફર છે અગિયારસો અગિયાર, એક એક હજાર એકસો અગિયાર છોકરીઓને નેલ આર્ટ ફ્રી કરવાની છે અને બધી છોકરીઓ બહુ જ ખુશ છે અત્યાર સુધીમાં.
હું અમરોલી મોટા વરાછાથી આવેલી છું. અહીંયા મને મારી ફ્રેન્ડે કીધું હતું, અહીંયા મોળાકત છે એટલે અલુણા અલુણા માટે ફ્રીમાં કરી દે છે, એટલે હું અહીંયા આવી હતી.
કેવું લાગ્યું? કરાવી દીધા કે?
હજી હું જાઉં છું અંદર કરાવવા એટલે.
હમ હમ.